આ તમને એમ લાગતું છે કે હું કોણ હું? ના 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 ના.
આજે હું બપોરે નીકળ્યો ને ત્યારથી હું સંઘમાંથી જોતો તમે કેમ છો, મજામાં?
સુમિતભાઈ હે એમનું નામ.
ચતુર.
દ્વારકાથી આપણે વહી આવ્યા છીએ ઘરે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અને આજે તો અમે દેવભૂમિ દ્વારકાની અંદર છીએ, એટલે કે જાજા કરીને આજે ફરીથી જય દ્વારકાધીશ. કોમેન્ટમાં સૌપ્રથમ પહેલાં તો તમે આ આજ છે ને એ જ કામ કરજો કે જય દ્વારકાધીશ લખી નાખજો. મારો દ્વારકાનો નાથ મારી અને તમારી બધાની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરીએ છીએ. ને આજે તો તમને વોઇસ ઓવર એટલા માટે કરવું પડે છે કારણ કે આ પડખેરીની ડીજે જ છે, એટલે કોપીરાઇટનો પ્રશ્ન બહુ આવે છે. તો આ સરસ મજાનો દ્વારિકાનો ગેટ છે, દ્વારાવતી મોક્ષ દ્વાર. કારણ કે આ જો અંદર અમે અત્યારે એન્ટ્રી કરીએ છીએ અને મોટા મોટા છે ને ડ્રોમની વ્યવસ્થા કરેલી છે, કેમ કે તડકો પડે છે ને એટલા માટે કે શ્રદ્ધાળુ ભાવિક ભક્તો જે ચાલીને આવતા હોય એને આરામ માટે વ્યવસ્થા કરેલી છે. અને આગળ અમે જોઈએ છે કેવો કેવો નજારો છે ને કેવો કેવો માહોલ છે. અને દ્વારકાધીશના તમને જો કે ફોન તો અલાઉડ છે જ નહીં અંદર, હું બહારથી ધજાના જ દર્શન તમને બધાને કરાવી દઈશ. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
આ તમને લાગતું છે કે હું કોણ હું, તો મારું નામ હે પ્રદીપ બ્લોગ. આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. મને ભાઈ મળી ગયા છે આપણને દ્વારકાધીશના દર્શન કરીને, અને આપણે થોડાક ભાગ્ય છે તો એ આપણને મળ્યા. અને ક્યાંથી? એટલે તમે તો તમને તો ખબર જ હશે, ઓડિયન્સ ઓળખતી જ હશે તમે ક્યાં ના હો.
હા, અરે તમને બધે ઓળખે છે, અમારી કરતા તો તમારું મોટું ફેમિલી છે, યુટ્યુબ ફેમિલી.
તે મજા આવી ભાઈને મળીને? ના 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 ના.
આજે હું બપોરે નીકળ્યો ને ત્યારથી હું સંઘમાંથી જોતો તમે પ્રદીપભાઈ ક્યાં પહોંચ્યા, મેં જોયું ને કે દ્વારકા પહોંચી ગયા હતા. મેં કીધું નહીં.
હા, આપણે સવારના પહોંચી ગયા છે, કાળિયા ઠાકરના દર્શન કરી લીધા, બહુ મજા આવી. આપણો પહેલી વાર એક્સપિરિયન્સ હતો.
હા, અને દ્વારકાધીશના સાનિધ્યમાં છીએ અને મોટી મોટી હસ્તી મળી ગઈ છે. થોડો કેમેરો આમ ફેરવો એટલે મોટી હસ્તી.
ના ના, હસ્તી નથી ભાઈ. તમે જો, સુમિત ચાવડા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. One two three mic testing.
કેશુરભાઈ, કેમ છો? મજામાં? શું નામ છે?
સુમિતભાઈ હે એમનું નામ,
ચતુર.
ચતુરભાઈ.
એ બીજું નામ દઈ દીધું ભાઈ.
ચાલો તમે let's go, continue કરો તમારા વ્લોગને.
દ્વારકાથી આપણે વહી આવ્યા છીએ ઘરે અને અત્યારમાં પોરમાં છે ને જાહલબેન રમવા માંડ્યા છે. જય દ્વારકાધીશ.
જે જે કર,
જય જય કરતા.
જે જે કર બેટા, જે જે કરો.
રાધે રાધે રાધે. હું તેડીશ નહીં.
લે રાધે રાધે કરો, કરો રાધે રાધે.
નથી એને મારી પાસે આવું છે.
છતું છોડી હે
બહુ મજા આવી ગઈ હો બા દ્વારકા.
હે
કેટલા બધા માણસો હતા.
મેં જોયું તું ઓલામાં
માણસો જામ ખંભાળિયાથી નહીં પણ જામનગરથી તો દ્વારકા સુધી ઠેઠ એમના માણસો હાલ્યા જ જતા હતા, હાલ્યા જ જતા હતા.
એ રોડ ઉપર માંડવા નાખેલા હોય
સ્ટોલ નાખેલા હોય, અલગ અલગ સેવાના ગ્રુપ હોય બધાના, બધા કેમ્પ હોય.
છે.
આપણને હાલીને જતા હોય ને એને પગ દુખતા હોય તો કસરી હોત દે, પગ છોડી દે.
હમ
એ તારે શું છે?
હાલા
હે લે લે શું છે?
એ તો આયુષ નું છે કા, સાદું પીવાનું આયુષ નું છે ને.
કે છે ઈ? તો દ્વારકાની અંદર છે, કાલે જ મેં કીધું હતું કે દ્વારકાની અંદર અમને પ્રદીપ બ્લોગ અને એટલે કે પદુભા અને સુમિત ચાવડા મળી ગયા હતા. ઘણો બધો આનંદ આવ્યો હતો, મોટી મોટી સેલિબ્રિટી મળી ગઈ હતી. અને દ્વારકાથી હું આજે સવારે વહેલો આવ્યો હતો. તારે બોલવું? હું બોલવાનું ચાલુ કરું કે હારું રી ચાલુ કરે? તો પ્રદીપ બ્લોગ અને સુમિત ચાવડા એ બંને મોટી મોટી હસ્તી મળી ગઈ હતી. ઘણો બધો આનંદ આવ્યો હતો. અત્યારમાં આપણે તે ઘરે વેવા છીએ ને જાહલબેન આપણે હારવરે જાગી ગયા છે. કાં જો બંગા ખાય છે,
રાધે રાધે કઈ કઈ રાધે.
ન કરે.
અ, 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 અ.
રાધે રાધે કરો બટા.
નહીં કરે.
કર, રાધે રાધે કરો.
હાલો હું જાઉં છું, હાલો હું જાઉં છું. હા, હું નહીં લઈ જાઉં. હા, ટાટા.
લ્યો કયો હાથ કર, હાથ કર્યા હાલ કે.
તારે આવું તો દ્વારકા
ના ના
કેમ તને ન ગમે?
ના રે ના.
કેવી ખોટી વાત કરી. હા, એ કે મને ન ગમે.
અત્યારના પોરમાં ખોટું ખોટું કેવું તારે આવું તું.
હમ.
ઓય ઓય, ક્યાં છે બાપુ?
તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આપણે વહેલા હાર વયા આવ્યા હતા અને કાંઈ વાંધો નહીં, નાહી ધોઈને સિરાઈ લઈ પછી પાછા મળીશું.
કે તો બાપા.
તો કેવલના કાકા તો દ્વારકાથી વહી વહી આવ્યા હતા ને અમારા જાહુબેન અહીંયા બેઠા છે અને હું બનાવું છું ભાખરી. અને એ જો અહીંયા બેઠી છે, બેઠી બેઠી રમે છે. હેઠી બેઠી હતી ત્યાં નહોતી રમતી, મેં લાવી ઘડી કે અહીંયા બેહાડ દઉં એટલે એક ભાખરી મારે સડી જાય ત્યાં સુધી અહીંયા બેહાડવું. તો એ બેઠી બેઠી જોઈ રમે છે. તો કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. કા હા હા કે હા હા હા.
તો શિરાવી કાઢી નવરા થઈ ગયા છે ને આપણે છે ને અત્યારે દુકાન બાજુ પ્રયાણ કરવાનું છે, કારણ કે દ્વારકા ગયા હતા એટલે દ્વારકાથી આવીને એટલે લગભગ દોઢ બે દિવસનું કામ અટવાઈ ગયું હતું એટલા માટે. તો હવે દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવું પડશે. અને અત્યારમાં મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને કાળિયા ઠાકરના દર્શન કરવાની ઘણા દિવસોથી ઈચ્છા હતી એટલા માટે એ પણ મનોકામના પૂરી થઈ ગઈ છે. અને તેમાં સવારમાં વહેલા વહેલા જાગી ગયા છે ને આ બાજુ મારા દાંત કાઢે. શું છે એ બોલે છે એ કે મને વીડિયો લઈ લ્યો. જો માંડવધારના છે. જો અમારા બાજુના ઘરે મહેમાન હતા ને અત્યારે આવી ગયા. સવાર સવારમાં મહેમાન આવે એટલે ઘણો બધો આનંદ આવે. અમારા ઘરે તો મહેમાન આવે ને હર હર એટલે મને એમ થાય કે સાક્ષાત ભગવાન પધાર્યા. ખોટી વાત નથી, મહેમાન મને બહુ જ ગમે. Any time most welcome my house and shop. તો કાંઈ વાંધો નહીં, ચલો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અને અમારા દ્વારકાના વીડિયો તમને કેવા લાગ્યા, સુમિત ચાવડા અને પદુભા એટલે કે પ્રદીપ બ્લોગ હારે મુલાકાત કરી, તમને મુલાકાત કેવી લાગી દ્વારકાની અંદર એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.